નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ સેશનમાં આપનું સ્વાગત છે. હું દર્શક પ્રજાપતિ આપને આજે સર્વેયર ટ્રેડમાં ચાલતા થિયોડોલાઇટ વિશેની માહિતી અને માર્ગદર્શન આપીશ. તો થિયોડોલાઇટની પ્રસ્તાવના એટલે કે એનું ઇન્ટ્રોડક્શન, બરાબર. તો આની અંદર આપણે જોઈએ તો થિયોડોલાઇટ એ સર્વેક્ષણ કાર્યમાં વપરાતું ખૂબ જ ઉપયોગી ચોકસાઈવાળું સાધન છે અને તેની મદદથી લગભગ તમામ પ્રકારના સર્વેક્ષણ થઈ શકે છે. સાંકળ સર્વેક્ષણ, કંપાસ, પ્લેન ટેબલ વગેરેની સરખામણીએ થિયોડોલાઇટની મદદથી ઝડપથી અને ચોકસાઈપૂર્વક સર્વેક્ષણ થઈ શકે છે. આ સાધન જે છે એ સર્વેક્ષકોમાં ખૂબ જ પ્રિય અને સર્વેઇંગ દુનિયામાં એક અજાયબી સમાન છે. આની અંદર આ એની ડિજિટલ થિયોડોલાઇટની ફિગર મેં તમને બતાવી છે. તો થિયોડોલાઇટનું વર્ગીકરણ. હવે થિયોડોલાઇટમાં ટેલિસ્કોપ હોય એ ક્ષૈતિજ અક્ષ ઉપર ઉર્ધ્વાધર તલમાં કેવી રીતે ફરે છે તેના આધારે તેના પ્રકાર છે. તો પહેલું છે સંક્રમણીય થિયોડોલાઇટ અને બીજું છે અસંક્રમણીય થિયોડોલાઇટ. પહેલું તો સંક્રમણીય થિયોડોલાઇટ. સંક્રમણીય થિયોડોલાઇટમાં તેનું ટેલિસ્કોપ તેની ધરીને કાટખૂણે બેસાડેલું હોય છે અને તેને ક્ષૈતિજ અક્ષ ઉપર વર્ટિકલ પ્લેનમાં સંપૂર્ણપણે ગોળ ફેરવી શકાય છે. આ માટે આંતરિક નાભિયન ટેલિસ્કોપ વપરાય છે. હાલમાં વપરાતા થિયોડોલાઇટ આ પ્રકારના હોય છે. બીજું છે અસંક્રમણીય થિયોડોલાઇટ. અસંક્રમણીય થિયોડોલાઇટમાં તેના ટેલિસ્કોપને ક્ષૈતિજ અક્ષ ઉપર વર્ટિકલ પ્લેનમાં સંપૂર્ણપણે ગોળ ફેરવી શકાતું નથી. એ અમુક જ મર્યાદિત સ્થિતિમાં મર્યાદિત ખૂણા સુધી જ ફેરવી શકાય છે. આ પ્રકારના થિયોડોલાઇટ હવે ખાસ કરીને વપરાતા નથી. પહેલાં જ્યારે વપરાતા હતા ત્યારે એનું ઉદાહરણ તરીકે છે તો વાય થિયોડોલાઇટ અને એવરેસ્ટ થિયોડોલાઇટ. થિયોડોલાઇટમાં ખૂણાઓ માપવા માટે કરવામાં આવેલી ગોઠવણના આધારે પ્રકારો તો વર્નિયર થિયોડોલાઇટ, માઇક્રોમીટર થિયોડોલાઇટ અને ઇલેક્ટ્રોનિક્સ ડિજિટલ થિયોડોલાઇટ. બરાબર. ખૂણાઓ માપવા માટે જે ગોઠવણ કરવામાં આવી હોય એનો ઉપયોગ કરીને અને એના પણ પ્રકાર પાછા છે. બરાબર. તો પહેલું છે વર્નિયર થિયોડોલાઇટ. જો જે થિયોડોલાઇટમાં ખૂણાઓ માપવા માટે વર્નિયર જડવામાં આવે તેને વર્નિયર થિયોડોલાઇટ કહે છે અને વર્નિયર થિયોડોલાઇટ વડે સામાન્ય રીતે 20 સેકન્ડ સુધીના રીડિંગ લઈ શકાય છે.
માઇક્રોમીટર થિયોડોલાઇટ. જે થિયોડોલાઇટમાં ખૂણાઓ માપવા માટે માઇક્રોમીટર જડવામાં આવે તેને માઇક્રોમીટર થિયોડોલાઇટ કહે છે, જેના વડે 1 સેકન્ડ સુધીના રીડિંગ લઈ શકાય છે. આવા થિયોડોલાઇટમાં વધુ ચોકસાઈ આપે છે. ડિજિટલ થિયોડોલાઇટ. તો ડિજિટલ થિયોડોલાઇટમાં રીડિંગ ડિજિટલ રૂપે મળે છે. ડિજિટલ એટલે શું? તો તમે ઘડિયાળ જોઈ હશે, બરાબર? અત્યારે પેલી સ્માર્ટ વોચ આવી ગઈ છે, બરાબર? એમાં ડિજિટલ બધું બતાવે છે. એ જ રીતે આમાં પણ થિયોડોલાઇટમાં પણ ડિજિટલ રૂપમાં રીડિંગ બતાવશે. એટલે આપણે મેઝરમેન્ટ કરવા નહીં જવું પડે, કંઈ સરવાળો નહીં કે ડાયરેક્ટ જ જેટલું મીટર હશે એટલા મીટર, 10 મીટર તો 10 મીટર બતાવી દેશે. ઇલેક્ટ્રોનિક્સ ડિજિટલ થિયોડોલાઇટ સાથે EDM ઉપકરણ જોડી દેવામાં આવે તો એ ઉપકરણને ટોટલ સ્ટેશન કહે છે. હવે આવ્યું થિયોડોલાઇટનું કદ. તો થિયોડોલાઇટની નીચલી પ્લેટ પર અંકિત વૃત્તનો વ્યાસ તેનો કદ દર્શાવે છે. જ્યારે નીચલી પ્લેટ હોય એના ઉપર જે અંકિત વૃત્ત કરેલ છે, રીડિંગ કરેલા હોય, એનો વ્યાસ એ એનું કદ દર્શાવે છે. સામાન્ય રીતે સર્વેઇંગ કામો માટે 8 સેન્ટીમીટરથી 12 સેન્ટીમીટર સાઇઝના થિયોડોલાઇટ વપરાય છે. મોટા વ્યાસના થિયોડોલાઇટ ત્રિકોણીય સર્વેક્ષણ માટે ખૂબ જ ચોકસાઈપૂર્વક સર્વેક્ષણ કામ માટે વપરાય છે. તમને જણાવી દઉં કે ભારતના ત્રિકોણીય સર્વેક્ષણમાં 91.4 સેન્ટીમીટર એટલે કે 36 ઇંચ વ્યાસના થિયોડોલાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. થિયોડોલાઇટના ઉપયોગો. હવે આપણે જે થિયોડોલાઇટ છે એનો ઉપયોગ ક્યાં ક્યાં ઉપયોગ કરી શકીશું, બરાબર? તો ક્ષૈતિજ ખૂણાઓને ખૂબ જ ચોકસાઈથી માપી શકાય છે થિયોડોલાઇટ વડે. ઉર્ધ્વાધર ખૂણાઓ ખૂબ ચોકસાઈથી માપી શકાય છે. ખગોળીય અવલોકનો લઈ સાચી ઉત્તર દિશા પણ નક્કી કરી શકાય છે. થિયોડોલાઇટ વડે બે બિંદુ વચ્ચેની સાપેક્ષ ઊંચાઈનો તફાવત પણ માપી શકાય છે. ટાવર, મિનારો વગેરેની ઊંચાઈ માપવી હોય તેમજ ખીણની ઊંડાઈ પણ એનાથી માપી શકાય છે. બે બિંદુઓ વચ્ચેનું અંતર પણ માપી શકાય છે. રસ્તાઓ, રેલમાર્ગો, પુલો, બંધો વગેરેની મધ્યરેખાનું જમીન પર અંકન કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. સેન્ટર લાઇન જો બનાવ્યું પછી આપણે રોડની પહોળાઈ નક્કી કરી શકાય, તો સેન્ટર લાઇન બનાવવા માટે, સેન્ટર લાઇન અંકન કરવા માટે પણ થિયોડોલાઇટ બહુ ઉપયોગી છે. પછી ટનલની મધ્યરેખાનું જમીન પર અંકન કરવા માટે પણ થિયોડોલાઇટ વપરાય છે. ખાણ કામ માટે સર્વેક્ષણ કરવા માટે, ઢાળની માપણી કરવા માટે, કેટલો ઢાળ છે એની માપણી કરવા માટે પણ થિયોડોલાઇટ વપરાય છે. સર્વેક્ષણ રેખાને આગળ લંબાવવી હોય તો પણ થિયોડોલાઇટનો ઉપયોગ થાય છે. બે રેખાઓના વિચલન કોણ માટે, અંતરકોણ માપન સર્વેક્ષણ કરવા માટે, ત્રિકોણીયન સર્વેક્ષણ કરવા માટે તથા છેલ્લે સ્થલાકૃતિ નકશાઓ તૈયાર કરવા માટે પણ થિયોડોલાઇટ વપરાય છે.
થિયોડોલાઇટની અંદર સંક્રમણીય વર્નિયર થિયોડોલાઇટના ભાગો પણ અહીંયા મેં બતાવવાનો ટ્રાય કર્યો છે તમને. તેમાં કયા કયા ભાગો આવે? એક તો ટેલિસ્કોપ આવશે, ઉદ્ધવાતા વૃત્ત આવશે, એ ફ્રેમ આવશે, સમતલીય શીર્ષ છે, બે ધરીઓ છે. તો આની અંદર મેં ફિગરમાં બતાવ્યું છે એ પ્રમાણે જુઓ તો પ્લેટ, નીચલી પ્લેટ છે, ઉપલી પ્લેટ છે, ઉપલો અને નીચલો ક્લેમ્પ સ્ક્રૂ છે, લેવલ ટ્યુબો છે, ઓળંબો, કંપાસ, સ્થાનાંતર શીર્ષ, ક્લિપ સ્ક્રૂ, ઉન્નતાંશ લેવલ ટ્યુબ, આ એના ભાગો છે. તો ફિગરમાં પણ આ ડ્રો કરીને બતાવેલી છે કે આ એનું ટેલિસ્કોપ છે, આ એના ફૂટ સ્ક્રૂ છે, ઉપલી પ્લેટ, નીચલી પ્લેટ, બરાબર, વગેરે. તેની વિગતે ચર્ચા કરીએ તો ટેલિસ્કોપ એ થિયોડોલાઇટનો ખૂબ જ અગત્યનો ભાગ છે. ટેલિસ્કોપને થિયોડોલાઇટની ક્ષૈતિજ ધરીએ કાટખૂણે અને તેની બહાર બરાબર વચ્ચે જડેલું હોય છે. તેને ક્ષૈતિજ ધરી ઉપર વર્ટિકલ પ્લેનમાં ફેરવી શકાય છે. થિયોડોલાઇટને ક્લેમ્પ સ્ક્રૂની મદદથી વર્ટિકલ પ્લેનમાં કોઈ બી ઈચ્છિત દિશામાં જડી શકાય છે. એટલે કે જેને ટેલિસ્કોપને છે ને કોઈ બી દિશામાં ફેરવી શકાય છે વર્ટિકલ વૃત્તમાં, બરાબર, વર્ટિકલ પ્લેનમાં. અને જેને આપણે બાયસેક્ટ કરવાનો છે, એટલે કે જેને દુભાગવાનું છે, એની તરફ રાખીને કોઈ પણ ક્લેમ્પ સ્ક્રૂની મદદથી એને જડી શકાય છે. ટ્રાન્ઝિટ થિયોડોલાઇટમાં વપરાતા ટેલિસ્કોપ મોટાભાગે આંતરિક નાભિયન પ્રકારના હોય છે. ઉદ્ધવાતા વૃત્ત, વર્ટિકલ સર્કલ એ ટેલિસ્કોપ સાથે જડેલું અંકિત વૃત્ત છે, જે ટેલિસ્કોપ સાથે ફરે છે. વર્ટિકલ સર્કલ ઉપર વર્ટિકલ પ્લેનમાં ખૂણાઓનું માપ લઈ શકાય છે. આ જે ઉર્ધ્વાધર વૃત્ત એટલે શું? Vertical circle. તો આ વર્ટિકલ સર્કલમાં શું થશે? તો વર્ટિકલ પ્લેનમાં ખૂણાઓ સાથે માપવા માટે એનો ઉપયોગ થાય છે. એ ફ્રેમ એટલે શું? તો આકૃતિમાં બતાવ્યું છે એ પ્રમાણે કે ટેલિસ્કોપ ઉપલી પ્લેટ ઉપર એ આકારના બે ટેકા, આ એ આકારના બે વર્ટિકલ ટેકા જડેલા હોય છે, તેને એ ફ્રેમ કહે છે. જે ફ્રેમના ઉપરના છેડા ઉપર ટેલિસ્કોપ ક્ષૈતિજ ધરી પર ટકવેલું હોય છે. સમતલીકરણ શીર્ષ. સમતલીકરણ શીર્ષ બે વર્તુળાકાર સમાંતર પ્લેટો અને તેને જોડતા 3 કે 4 ફૂટ સ્ક્રૂનો બનેલો હોય છે. ઘણીવાર 3 પાંખિયાવાળી ટ્રાયબેક પ્લેટો અને તેને જોડતા ત્રણ ફૂટ સ્ક્રૂનું બનેલું હોય છે. ફૂટ સ્ક્રૂની મદદથી થિયોડોલાઇટનું સમતલીકરણ થાય છે. સમતલીકરણ શીર્ષની નીચલી પ્લેટમાં વચ્ચે મોટું કાણું હોય છે અને તેમાં આટા પાડેલા હોય છે, તેથી તેને થિયોડોલાઇટની ગોળી પર ચડાવી શકાય છે. આ કાણામાંની અંદરની ધરીનો છેડો મધ્યમાં રાખેલા હૂકની દોરી વડે ઓળંબો લટકાવી તેનું કેન્દ્રીકરણ કરવામાં આવે છે. જેમ આપણે પ્લેન ટેબલમાં કેન્દ્રીકરણ કરતા હતા, જે સ્થાન ઉપર સર્વેક્ષણ કરવાનું હોય, એ જ રીતે અહીંયા પણ જે તે બિંદુ, જમીનનું બિંદુ સાથે કેન્દ્રીયકરણ કરવું પડે. આધુનિક થિયોડોલાઇટમાં ઉપકરણમાં કેન્દ્રીયકરણ કરવા માટે પ્રકાશીય ઓળંબોની વ્યવસ્થા હોય છે. બે ધરીઓ. થિયોડોલાઇટમાં બે ચાલ મેળવવા માટે બે ધરીઓ હોય છે. બહારની ધરી પોલી હોય છે, જેની અંદર ફરી શકે તે રીતે શંકુ આકારની બીજી ધરી હોય છે. આ બંને ધરીઓ એકબીજા સાથે એકાકાર હોય છે, જે ધરીઓને શંકુ આકાર આપવાનું કારણ એ છે કે ઘસારાને કારણે તેઓ ઢીલી ન પડે. નીચલી પ્લેટ. નીચલી પ્લેટ બહારની ધરી સાથે જોડેલી હોય છે. તેના ઉપર ક્ષૈતિજ ખૂણાઓ માપવા માટે અંકન પાડેલા હોય છે. તેને સ્કેલ પ્લેટ પણ કહે છે. નીચલી પ્લેટ ઉપર અંકનો પાડેલા હોય અને એને સ્કેલ પ્લેટ પણ કહે છે. નીચલી પ્લેટની ઉપરની ધાર ઉપર, બહારની ધાર ઉપર ઘડિયાળના કાંટાની દિશામાં 0થી 360 સુધીના અંકનો તેમજ 20 સેકન્ડ સુધી વાંચી શકાય તેવા અંકનો પાડેલા હોય છે. આ અંકનો પાડવા માટે નીચલી પ્લેટ બહારની ધાર બહારની બાજુએ બિવેલ્ડ કરેલી હોય છે. તેના ઉપર ચાંદીનો ઢોળ ચડાવેલો હોય છે. ચાંદીના ઢોળના કારણે અંકનો સારી રીતે વાંચી શકાય છે. તો નીચલી પ્લેટ કે જેની બહારની ધરી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે શંકુ આકારની પોલી હોય છે. ઉપરની પ્લેટ. ઉપરની પ્લેટ અંદરની ધરીને મથાળે જડેલી હોય છે. તેના ઉપર ચોકસાઈથી ક્ષૈતિજ ખૂણાઓ માપવા માટે સૂક્ષ્મદર્શક કાચ સાથે વર્નિયર જોડેલા હોય છે, તેથી તેને વર્નિયર પ્લેટ પણ કહે છે. યાદ રાખજો, નીચલી પ્લેટ અને ઉપરની પ્લેટ. ઉપરની પ્લેટમાં શું છે? વર્નિયર પ્લેટ પણ કહેવામાં આવે છે. ઉપરની પ્લેટની સાથે 180ના ડિગ્રીના ખૂણે સામસામે આવેલા બે વર્નિયર જડેલા હોય છે. તેમાં એક વર્નિયરને એ વર્નિયર અને બીજા વર્નિયરને બી વર્નિયર કહે છે. વર્નિયર પણ ધાર પાડેલી હોય છે અને તેના ઉપર ચાંદીનો ઢોળ પણ ચડાવેલો હોય છે.
હવે આવ્યું સ્ક્રૂ, ઉપલો સ્ક્રૂ અને નીચલો ક્લેમ્પ સ્ક્રૂ. હવે બે સ્ક્રૂ છે. ઉપરની પ્લેટને નીચેની પ્લેટ સાથે જડવા માટે ક્લેમ્પ સ્ક્રૂ રાખવામાં આવેલો હોય છે, જેને ઉપલો ક્લેમ્પ સ્ક્રૂ કહે છે. અને ઉપલી પ્લેટના થોડાક ચલન માટે ઉપલી પ્લેટનો મંદચાલક સ્ક્રૂ હોય છે. એટલે કે મંદચાલક સ્ક્રૂનું કામ શું? તો થોડુંક હલનચલનની જરૂરિયાત હોય તો એ પૂરું કરી શકે. ઉપલો ક્લેમ્પ સ્ક્રૂ બંધ કરવાથી ઉપલી પ્લેટ નીચલી પ્લેટ સાથે જડાઈ જશે અને બંને પ્લેટોનું સાપેક્ષ ગતિ થતી નથી. જો ઉપલો ક્લેમ્પ સ્ક્રૂ બંધ હોય ત્યારે નીચલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂને ખોલવાથી બંને પ્લેટોને ક્ષૈતિજ તલમાં એકી સાથે વર્ટિકલ ધરીની આસપાસ ફેરવી શકાય છે, જેને નીચલી ચાલ કહે છે. જો નીચલો ક્લેમ્પ સ્ક્રૂ બંધ હોય અને ઉપલો ક્લેમ્પ સ્ક્રૂ ખુલ્લો હોય તો ઉપલી પ્લેટ નીચલી પ્લેટની સાપેક્ષમાં ધરીની અંદરની ધરી પર ફરે છે, જેને ઉપલી ચાલ કહે છે. જો નીચલી પ્લેટનો ક્લેમ્પ સ્ક્રૂ બંધ હોય અને ઉપલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂને ખોલવામાં આવે તો તે નીચલી પ્લેટ જડ રહે છે અને નીચલી પ્લેટની સાપેક્ષમાં ઉપલી પ્લેટ ક્ષૈતિજ તલમાં ફરે છે, જેથી આપણે એનું રીડિંગ લઈ શકીએ, રીડિંગ ચેન્જ થશે. નીચલી પ્લેટની ચાલ નીચલા ક્લેમ્પ સ્ક્રૂ વડે બંધ કર્યા પછી થોડુંક હલનચલન જો કરવાનું હોય, એટલે કે થોડુંક હલનચલનની જરૂરિયાત પડે છે, તો નીચલો મંદ સ્ક્રૂનું પણ વપરાય છે. હવે પછી આવ્યું લેવલ ટ્યુબો. લેવલ ટ્યુબો થિયોડોલાઇટની સમતલીકરણ માટે ખૂબ જ અગત્યના છે. તો સમતલીકરણ માટે ઉપલી પ્લેટ ઉપર એકબીજાને કાટખૂણે બે લેવલ ટ્યુબો જડેલી હોય છે. આ લેવલ ટ્યુબોને પ્લેટ લેવલો પણ કહે છે. ફ્રૂટ સ્ક્રૂની મદદથી લેવલ ટ્યુબોને બબલને સેન્ટરમાં એટલે કે કેન્દ્રમાં લાવી શકાય છે. ઓળંબો. ઓળંબો શું કરશે? તો કેન્દ્રીયકરણનું કામ કરશે. થિયોડોલાઇટની અંદરની ધરીને છેડે મધ્યમાં આવેલા હૂકમાંથી દોરી વડે ઓળંબો લટકાવી કેન્દ્રીકરણ કરી શકાય છે. કંપાસ. થિયોડોલાઇટમાં બેરિંગ લેવા માટે એ ફ્રેમ સાથે કંપાસ ફિટ કરેલો હોય છે. થિયોડોલાઇટમાં વપરાતા કંપાસ ત્રણ પ્રકારના હોય. નંબર 1 ગોળ કંપાસ, નંબર 2 પેટી કંપાસ, નંબર 3 નળાકાર કંપાસ.
સ્થળાંતરણ સીટ્સ. થિયોડોલાઇટનું કેન્દ્રીકરણ ઝડપથી અને ચોકસાઈથી થઈ શકે તે માટે સ્થળાંતરણ સીટ્સની ગોઠવણી કરવામાં આવેલી હોય છે. આ ગોઠવણથી આખા થિયોડોલાઇટને ગોળીના મથાળાની સાપેક્ષે કોઈપણ દિશામાં ક્ષૈતિજ તલમાં થોડું ખસેડી શકાય છે અને ઓળંબાને ખીલ્લીની બરાબર મધ્યમાં લાવી શકાય છે. Clip screw. સૂચક પટ્ટીના ઉપરના ભાગે બે વર્નિયર જડેલા હોય છે. જ્યારે ટેલિસ્કોપને વર્નિયર પ્લેનમાં ફેરવવામાં આવે ત્યારે ટેલિસ્કોપ સાથે જડેલું ઊર્ધ્વાધર વૃત્ત ફરે છે, પરંતુ વર્નિયર ફરતા નથી. તેથી ઊર્ધ્વાધર વૃત્ત પરનો ખૂણો માપી શકાય છે. ક્લિપ સ્ક્રૂ વડે વર્નિયરની સ્થિતિમાં થોડોક ફેરફાર કરી શકાય છે. આથી ઉપકરણનું સમાયોજન થઈ શકે છે અને ક્લિપ સ્ક્રૂ વડે ઉન્નતાંશ લેવલ ટ્યુબના બબલને કેન્દ્રમાં પણ લાવી શકાય છે. ઉન્નતાંશ લેવલ ટ્યુબ. કેટલાક થિયોડોલાઇટમાં ઉન્નતાંશ લેવલ ટ્યુબ ટેલિસ્કોપની ઉપર જ જડેલી હોય છે, જ્યારે કેટલાક ટેલિસ્કોપ ઉન્નતાંશ લેવલ ટ્યુબ સૂચક પટ્ટી સાથે જડેલી હોય છે. ઉન્નતાંશ લેવલ ટ્યુબ ખૂબ જ સંવેદનશીલ હોય છે. જ્યારે તેનો બબલ કેન્દ્રમાં હોય ત્યારે વર્નિયર 0 0ને જોડતી ક્ષૈતિજ રેખા બને છે. ક્લિપ સ્ક્રૂનો ઉપયોગ ઉન્નતાંશ લેવલને બબલ સેન્ટરમાં કેન્દ્રમાં લાવવા માટે વપરાય છે. તો આપણે આજના સેશનમાં જોયું કે થિયોડોલાઇટનું ઇન્ટ્રોડક્શન, એટલે કે થિયોડોલાઇટની માહિતી, એના ભાગો, એના ઉપયોગ અને એની ડિટેલમાં આપણે ચર્ચા કરી, બરાબર? આશા રાખું છું કે તમને આમાં સારો એવો રસ પડ્યો હશે અને સમજણ પડી હશે. આભાર.